નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે વીજ થાંભલા પર ચડીને હવે મહિલાઓ પણ ફોલ્ટ દૂર કરશે. કેમ? તો કે હવે વીજ વિભાગની અંદર છે તે મહિલાઓની પણ ભરતી કરવામાં આવી રહી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ તમામ વાત કરવાના છીએ કે કઈ રીતે મહિલાઓની વીજળી વિભાગની અંદર ભરતી કરવામાં આવી રહી છે. તો જે મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, થોડા દિવસ પહેલાં એક આર્ટિકલ્સ આવેલો હતો જેની અંદર જણાવેલું હતું કે વીજ થાંભલા પર ચડીને મહિલાઓ પણ હવે ફોલ્ટ દૂર કરશે. મિત્રો, ડીજીવીસીએલની કંપનીની અંદર 3 મહિલાઓની નિયુક્તિ પણ કરવામાં આવેલી છે અને આગામી દિવસોની અંદર વધુ મહિલાઓની ભરતી કરવાનો વિચાર કરી રહી છે. એટલે કે હવે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે છે તે મહિલાઓની પણ નવી ભરતી કરવામાં આવશે. તે પહેલાં જ મિત્રો, વીજ કંપનીની અંદર ટોટલ 6000 મહિલા કર્મીઓ છે તે ઓલરેડી પહેલેથી જ કામ કરી રહી છે અને હજુ આગળ વધુ ભરતી કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. મિત્રો, ગીતા યુનિયન દ્વારા પણ જણાવવામાં આવેલું છે કે વીજ કંપનીઓ દ્વારા આ એક સારી શરૂઆત પણ કહેવામાં આવી રહી છે. તો મિત્રો, વીજ કંપનીઓ દ્વારા આવી ભરતી કરવામાં આવશે તો સ્ત્રી શક્તિકરણનું પણ એક ઉમદા ઉદાહરણ બની રહ્યું છે. મિત્રો, તમે જોશો તો હવે ઘણી બધી કંપનીઓમાં અથવા તો ઘણા બધા ફિલ્ડની અંદર ઘણી બધી મહિલાઓ ભાગ લે છે, જેની અંદર કોન્સ્ટેબલ છે, ત્યારબાદ આર્મી છે, તેની અંદર તો ઓલરેડી ઘણી બધી મહિલાઓ જતી જ હોય છે. પણ હવે આ ઇલેક્ટ્રિકલ કંપનીઓની અંદર પણ મહિલાઓ જોઈન થવા લાગી છે. જેવી રીતે આ ડીજીવીસીએલ છે, એમજીવીસીએલ છે, તેની અંદર જે મહિલાઓની ભરતી કરવામાં આવી રહી છે તે જ રીતે આગળ પણ ભરતીઓ થતી રહે. અત્યારે હાલમાં મિત્રો આપણે જોઈએ તો આપણા ગુજરાત રાજ્યની અંદર ટોટલ ઇલેક્ટ્રિકલ કંપનીઓની અંદર 60,000 જેટલા વીજકર્મીઓ છે, જેની અંદરથી 6000 મહિલા કર્મીઓ છે અને આગળ હેલ્પરમાં મહિલાઓની ભરતી થશે તો હજુ પણ આ સંખ્યા વધવામાં છે. તો મિત્રો, આજનો આ વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો. જે મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.